Chhotaudepur જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પનનો મેરિયા પુલ ગંભીર અવસ્થામાં, અકસ્માતનો ભય જ્યારે તંત્રનું મૌન. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલ જંબુ ગામ પાસેના મેરિયા નદીના પુલની હાલત પણ દિવસે ને દિવસે દયનીય બની ગઈ છે. પાવી જેતપુરના સિહોદ બ્રિજ વાળી તો નહીં થાય ને, એવા અનેક પ્રશ્ન પ્રજામાં ઉઠી રહ્યા છે. પુલના રસ્તા પર મોટા ઊંડા ખાડાઓ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકો માટે આ રસ્તો જીવલેણ સાબિત થવાનો ખતરો ઊભો થયો છે. આ પુલ પરથી દરરોજ હજારોની સંખ્યામાં બાઇક, કાર તેમજ હાઈવા જેવી ભારે વાહનો પસાર થાય છે, પરંતુ હાલના ખાડાઓને કારણે વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. બાઇક ચાલકોને સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે તંત્રએ લાંબા સમયથી આ પુલનું રિપેરિંગ કર્યું નથી. શું કોઈ અકસ્માતની રાહ જોવાઈ રહી છે? વિશેષ તો એ છે કે હાલત એવી છે કે મોટાભાગના વાહન ચાલકો આ પુલ પરથી પસાર થવાનું ટાળી રહ્યા છે. જો તંત્રએ સમયસર દ્રષ્ટિ ન આપે તો આ પુલની સ્થિતિ પણ સિહોદ પુલ જેવી જ બને તે માટે તાકીદે પગલાં લેવાની જરૂરિયાત છે. તંત્રએ જો આ તરફ સમયસર ધ્યાન નહીં આપે તો ભારે નુકસાન થવાની સંભાવના રહેલી છે. આવનારા દિવસોમાં હજુ પણ વધુ વરસાદ થવાની સંભાવના છે, જ્યારે આ બ્રિજ ઉપર ભણેલા કાળા વહેલી તકે પૂરી દે પડેલા કાણા જે છે તે વહેલી તકે પૂરી દેવામાં આવે તો વાહન ચાલકોને નુકસાન કે હાલાકી ભોગવવી પડે નહીં.